આજે આપણે છાશવાળું ચણાનું શાક બનાવીશું. અને હવે આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે સુકલ લાલ મરચું નાખીશું, પછી રાઈ નાખીશું, પછી જીરું નાખીશું આખું, થોડીક હિંગ નાખીશું, હળદર નાખીશું, લીમડો નાખીશું, પછી આ લસણ ને આદુની પેસ્ટ છે એ નાખીશું. થોડુંક સતળાઈ જાય એટલે ચણા નાખીશું. આ ચણા નખાઈ જાય થોડીક વાર હલાવીને 3 ચમચી ચણાનો લોટ નાખીશું, બેસન, પછી હલાવીશું આપણે. હવે ચણાનો લોટ થોડોક ચડી જાય પછી આપણે છાશ એડ કરવાની છે. થોડીક વાર ચડવા દઈશું આપણે, એટલે કાચો ટેસ્ટ ના લાગે ચણાનો. ચણા સાથે હવે આપણે છાશ નાખીશું. એક સાલી છાશ લીધી છે. થોડુંક પાણી એડ કરીશું, થોડુંક નમક એડ કરીશું સ્વાદ અનુસાર, ધાણા જીરું 1 ચમચી નાખીશું, લાલ મરચું એક નાખીશું 1 ચમચી. હવે આપણે સારી રીતે એને ઉકળવા દઈશું. હવે આ ઉકળી ગયું છે. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. બહુ જ સરસ ખાટું મીઠું લાગશે છાશવાળું. તમે બી ટ્રાય કરજો.